મહુવા તાલુકાના મોટા ખુંટવડા ગામે નેક્સોમ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા ગરીબ તથા જરૂરિયાતમંદ પરિવારોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યક્રમ ફાઉન્ડેશનના અધ્યાપક જીતેનભાઈ દેઢિયાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. ફાઉન્ડેશનના અધ્યાપક જીતેનભાઈ દેઢિયાએ ખાસ જણાવ્યું હતું કે મોટા ખુંટવડા સરકારી હોસ્પિટલમાં જો કોઈ પ્રસૂતા બહેનને મદદની જરૂર પડે તો અમારી સંસ્થા હંમેશા મદદ માટે તૈયાર રહેશે. આ કાર્યક્રમના અંતે ઉમેશભાઈ મહારાજ તથા ફાઉન્ડેશન તરફથી સામાજિક કાર્યકર અને પત્રકાર રમેશ ઝીંઝુવાડિયા તથા તેમની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે જ ગરીબ પરિવારોને ગાદલા, તકિયા અને ઓશિકા જેવી ચીજ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ફાઉન્ડેશન તરફથી જણાવાયું છે કે ગામની સરકારી હોસ્પિટલમાં પ્રસૂતા બહેનોને ભોજન અથવા અન્ય જરૂરી મદદની જરૂર પડે તો ઉમેશભાઈ મહારાજ એટલે કે ઉકા દાદા અને સામાજિક કાર્યકર્તાઓ રમેશ ઝીંઝુવાડિયા સાથે સંપર્ક કરવા શક્ય હોય તેટલી મદદ ઉપલબ્ધ કરાવવામાં આવશે.
અમારા ગામના સામાજિક કાર્યક્રમ જે રમેશભાઈ ઝીંઝવાડિયા, જે હર હંમેશ ગરીબ લોકોની વારે આવે છે અને બધી મદદ પૂરી પાડે છે. આજે પણ નેક્ઝોમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે અનાજ કીટનું વિતરણ જે અસક્ષમ લોકો હોય એને માટે કરવામાં આવ્યું છે, એમાં બહુ મહત્ત્વની ભૂમિકા ભજવી આખા ગામની અંદર અને તમે લોકો પોતપોતાની ટીમે પોતપોતાના યોગદાન આપી અને જે અમારું સૌભાગ્ય સેવા કરવાનું પ્રાપ્ત પૂરું કર્યું છે, એ બદલ તમારો અને રમેશભાઈ ઝીંઝવાડિયા, સામાજિક ગામ કાર્યકર, એનો ખૂબ ખૂબ આભાર માને છે રમેશભાઈ.
સમીર ખોખર સાથે bureau report, today Gujarati news.